બોઈલર જેવું કંઈક છે, ભારી મોટું હો પણ. હાલો તો રેતીનો ફેરો ભરાઈ ગયો ફૂલ, સો ટન ભરી. અને હે ને અહીંયા થોડુંક લીલું હે, અહીંયા લીલું હે અને ખેતરમાં હે ને ખડ થઈ ગયું, ગરમીનું ખડ વધારે ઉગે. ટાઈમ મળે ને તો આજ બપોર પછીમાં દવા છાંટવાનું થાય. શ્રીખંડ ને પૂરી બનાવવાના બની ગયું જો કે.
બની ગયું. જમવા બેસી જાવ બાકી.
ગુડ મોર્નિંગ, જય માતાજીને જય મુરલીધર. નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને ઢોરે બધા બંધાઈ ગયા, તડકો હતી વહેલા બાંધી દીધા. અને અહીંયા ટ્રેક્ટરમાં રેતી ભરવાનું કામ ચાલુ છે. ટ્રેક્ટરમાં હે ને અંદર રેતીની ગાડી જાય એમ હતી નહીં, મોટી ગાડી હતી ત્રીસ ટનની, ખૂટી જાય. તો હવે ને બારોબાર નખી દીધી રોડ ઉપર અને હવે મજૂરથી ફેરા કરાવી કરાવીને ભરીએ. ટ્રેક્ટરે ભરાવા આવ્યું. હાલો એ જોઈ લઈએ કેટલું છે બાકી. રોડ ઉપર છે ને કંઈક મોટું વાહન નીકળ્યું, બોઈલર જેવું કંઈક છે, ભારી મોટું હો પણ. પાણીના જગ જેવું કંઈક છે, મોટો પાણીનો જગ હો. હજી એક આવે જો, આમ રહ્યો જો આવે. કોઈને જોતો હોય તો લઈ જજો પાણીનો જગ, પાણી ભરવા. ટ્રાફિક થઈ ગયું ફૂલ, બસો ને ખટારા ને લાઈનો કરતી ગઈ.
ખટારાની ફૂલ ટ્રાફિક કરી દીધી. હાલો તો એવું બધી છે. અને રેતીનો ફેરો એ ભરાવા આવ્યો, થોડોક ભરાઈ જાય એટલે ઠલવી નાખીએ. હાલો તો રેતીનો ફેરો ભરાઈ ગયો ફૂલ, સો ટન ભરી. અને હે ને અહીંયા થોડુંક લીલું હે, અહીંયા લીલું હે, પાણી ગરી ગયું ને એક આગળ છે ને સીલો પલળી ગયો. તો હવે ટ્રેક્ટરની જરૂર નથી. લોખંડ ભરવા જવાનું તો એ કેન્સલ થયું, એ બે દી પછી ભરવા જવાનું છે. કારીગરો મોડા આવવાના, તો ખોટું અહીંયા કટાય, સિમેન્ટ ને લોખંડ બે ભેરું ભરાઈ જાય. ને આ રેતીનો ફેરો છે ને બપોર સુધી અહીંયા રહેવા દેવો, તો થોડુંક સુકાઈ જાય ને તડકો પડે ને પછી બપોર પછી હોય ને તો ઠલવી નાખીશું. અટાણ બેસી જાય તો ખોટું હેરાન થાવ ને હમણાં ટ્રેક્ટર હમું કરાવ્યું એટલે બહુ તાકાત ન કરાવે એની પાસે, હજી રાઉસે નથી ગયું, એટલે ધીમે ધીમે પુગાડી દઈએ બપોર પછી. હવે ટ્રેક્ટરની કંઈ જરૂર નથી તો ભલે ભર્યું. પણ તો બપોરના બાર વાગી ગયા ને આપણે ઢોર હાટું આ હેઠેથી છે ને આવીરું નિરણ વાઢી લીધી એક મોટલી. અને હવે ઢોર રાહ જોતા હોય તેને પાઈ દઈએ, પાણી છાંટી દઈએ અને નીરી દઈએ, પછી આપણે ખાઈ લઈએ. અને ખેતરમાં છે ને ખડ થઈ ગયું, ગરમીનું ખડ વધારે ઉગે, તો ટાઈમ મળે ને તો આજ બપોર પછીમાં દવા છાંટવાનો થાય, તો દવા છાંટી દઈએ, નકર પછી આ પાકી જાય. હવે તો ડબલ ડબલ મહેનત થાય, ડબલ બિયારણ થાય, એના કરતાં પાક્યું નથી પહેલાં થોડીક દવા છાંટી દઈએ. નેદવાનું હતું પણ નેદવામાં ભૂગા છે ને, કારણ કે મકાનનું કામ ચાલુ છે ને નેદવામાં બેથી ત્રણ દી થાય, તો એટલો ટાઈમ છે નહીં, તો એકવાર દવા છાંટી દઈએ તો થોડાક ફ્રી થઈ જાઉં, પછી નેદા કરીશું. ચાલો હવે હે ને ફટાફટ નિરણ કરી દઈએ. આ મોટલી બંધાઈ ગઈ ફૂલ, હવે ઉપડી જાય તો સારું, કારણ કે અહીંયા હોન્ડા પણ આવે એમ નથી. આવે છે ને હજી પાયું તો તે ગારો છે બધીમાં. ચાલો લઈ લઈએ.
હાલો તો હવે ગુડ ઇવનિંગ બધાને. ઢોર બોર દોવાઈ ગયા, ચા પાણી પી લીધા. હવે કામ હે નીરવાનું ને એવું બધી છે ને, મકાનનું કામ ચાલુ છે. અહીંયા સિમેન્ટ ઢાંકવાની છે, તો લોખંડ ઢાંકવાનું છે, ઝાકર આવે તો બગડી જાય, તો એ થોડીક વાર પછી ઢાંકી આવીએ. અને બપોર પછી કંઈ વિડીયો શૂટ કરવાનો શું કહેવાય કે ભૂલાઈ જાય. આપણે રોજની પ્રેક્ટિસ ન હોય ને એટલે કામ કરતા હોય તો વિડીયો ઉતારવાનો ભૂલાઈ જાય, એટલે કંઈ શૂટ થયું નહીં બપોર પછી. ઓલી વાડી એની ગયો તો કામ હતું તે એવું બધી છે. ને આજે છે ને ખાવામાં પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો, રોટલાના શાક બંધ કરી દીધું ને આજે શ્રીખંડ ને પૂરી બનાવવાના. બની ગયો જો કે.
બની ગયું. જમવા બેસી જાય, બાકી પછી ઓગળી જાય. એટલે શ્રીખંડ પૂરી અને છાશ તો હોય જ આપણે ઘેર.
હા હા, તડકાનું છે ને હવે શ્રીખંડ ને પૂરી કરી નાખ્યું. તડકો હમણાં પડે જોરદાર, પછી એ કરી નાખ્યું. દરરોજ રોટલા રોટલા ખાઈ ખાઈને પછી કંટાળી ગયા, એટલે આ શ્રીખંડ ને પૂરી કરી નાખ્યું. અને હાલો તમારે બધાને ખાવું હોય તો ત્યાં આમાં અડધો ડાબલો ખાલી થઈ ગયો તો ખાઈ ગઈ કે?
હા, મને બહુ ભાવે, પણ મેં તો ખીચડી એ બનાવ્યું. મને હવે એકલી શ્રીખંડ પૂરી એનો મેળ આવે. ને હવે છાશ તો હોય જ આપણે ઘેર.
હા, અડધો ખવાઈ ગયો અને અડધો આપણે ફટાફટ ખાવા બેસી જાય એને અડધો નહીં રહે.
<laughs>
હજી ડાબલો ખુલી તો ગયો.
વેલા પેલા ભૂલાઈ ખેલા.
હાલો તો ખાઈ લઈએ અને આપણા બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગને એન્ડ કરીએ. જય માતાજી, જય મુરલીધર. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં.